જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC દ્વારા હેલ્પરની જે ભરતી આવી છે, આ હેલ્પરની ભરતીની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો અપલોડ ડેલી બેઝ પર કરવામાં આવે છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્લેલિસ્ટમાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો, જે આવનારી તમારી હેલ્પરની એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું mechanic diesel and MMV MCQ, જે હેલ્પર માટે ઉપયોગી વન લાઇનર પ્રશ્નો છે, ભાગ 1. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ જે વન લાઇનર પ્રશ્નો છે. ઇન્ટરનલ કમ્બશન એન્જિનમાં વાલ્વ અને ટેપેટ વચ્ચે ક્લિયરન્સ માપવા વપરાતું સાધન કયું? ઇન્ટરનલ કમ્બશન એન્જિનમાં વાલ્વ અને ટેપેટ વચ્ચે ક્લિયરન્સ માપવા માટેનું સાધન કયું છે? તો તેનો સાચો જવાબ છે ફીલર ગેજ. ટાયર પરના ક્રોસ વાયર ખાંચાઓ શું છે? ટાયર પરના ક્રોસ વાયર ખાંચાઓ શું છે? તો કે ઉબડ ખાબડ રોડથી ઉદ્ભવતા ઝટકા શોષે છે. એના પછી સામાન્ય રીતે ડીઝલ એન્જિનમાં બળતણને સળગાવવા માટે જરૂરી ગરમી ખાલી જગ્યાથી મળે છે. સામાન્ય રીતે ડીઝલ એન્જિનમાં બળતણને સળગાવવા માટે જરૂરી ગરમી ક્યાંથી? તો કે ઊંચો કોમ્પ્રેશન રેશિયો. એના પછી સ્પાર્ક પ્લગ પર લખેલ M 14 into 1.25 પૈકી 1.25 શું દર્શાવે છે? તો સ્પાર્ક પ્લગ પર લખેલ M 14 into 1.25 પૈકી 1.25 શું દર્શાવે છે? તો પ્લગ પરના આટાની પીચ દર્શાવે છે. એના પછી વાત કરીશું બ્રેકનું કાર્ય શું છે? તો બ્રેકનું કાર્ય ગતિ ઉર્જાનું ગરમીમાં રૂપાંતર કરવું. બ્રેકનું કાર્ય શું છે? તો કે ગતિ ઉર્જાનું ગરમીમાં રૂપાંતર કરવું. એના પછી વાત કરીશું ઓટોમોબાઈલ હેડલેમ્પમાં વપરાતું રિફ્લેક્ટર કેવું હોય છે અથવા તો કયા આકારનું હોય છે? તો તેનો સાચો જવાબ છે પેરાબોલિક હોય છે. આઈસો ઓક્ટેન એટલે કે જેનો ઓક્ટેન નંબર 100 હોય અથવા તો 100 હોય. આઈસો ઓક્ટેન એટલે કે જેનો ઓક્ટેન નંબર 100 હોય. નીચે પૈકી કયું વ્હીલ ટ્યુબલેસ ટાયર તરીકે ન વપરાઈ શકે? તો વાયર વ્હીલ, જે ટ્યુબલેસ ટાયર તરીકે ન વપરાઈ શકે. કાર એન્જિનમાં મોટે ભાગે વપરાતી ફ્યુલ સપ્લાય સિસ્ટમ નીચે કઈ છે? મતલબ કે કાર એન્જિનમાં મોટે ભાગે વપરાતી ફ્યુલ સપ્લાય સિસ્ટમ કઈ છે? તો પંપ પદ્ધતિ. એના પછી વાત કરીશું, જો એસઆઈ એન્જિનમાં સ્પાર્ક પ્લગ પર કાળું કોટિંગ જમા થાય છે તે દર્શાવે છે કે એન્જિન ખાલી જગ્યા પર ચાલે છે. જો એસઆઈ એન્જિનમાં સ્પાર્ક પ્લગ પર કાળું કોટિંગ જમા થાય તો તે દર્શાવે કે એન્જિન ખાલી જગ્યા પર ચાલે છે, તો કે ખૂબ સમૃદ્ધ મિશ્રણ એટલે કે રીચ મિશ્રણ.
લુબ્રિકેશન ઓઇલ સાથે પાણી ભેગું થવાથી શું થાય? તો લુબ્રિકેશન ઓઇલ સાથે પાણી ભેગું થવાથી કાદવ બને. ડીઝલ એન્જિનમાં ઇન્જેક્શન સમય અને ઇગ્નિશન સમયની વચ્ચેના સમયને શું કહેવામાં આવે છે? તો ડીઝલ એન્જિનમાં ઇન્જેક્શન સમય અને ઇગ્નિશન સમયની વચ્ચેના સમયને ડિલે પીરિયડ તરીકે ઓળખવામાં આવે છે. જો વાહન ઊભું રહે તે પહેલાં વ્હીલ લોક થઈ જાય તો તેને વાહનનું શું કહેવામાં આવે છે? જો વાહન ઊભું રહે તે પહેલાં વ્હીલ લોક થઈ જાય તો તેને સ્કીડિંગ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે ઓટોમોબાઈલના, જેમાં એમએમવી અને મિકેનિક ડીઝલના, જે તમારી આવનારી પરીક્ષામાં પૂછાય એવી શક્યતા પૂરેપૂરી છે. ફિલ્ડ વાઇન્ડિંગમાં કન્ટિન્યુટી ચકાસવા માટે શું વપરાય છે? તો ફિલ્ડ વાઇન્ડિંગમાં કન્ટિન્યુટી ચકાસવા માટે મલ્ટીમીટર વપરાય છે. અલ્ટરનેટરમાં થર્મિસ્ટર વપરાય છે, જેથી શું થાય? તો કે તાપમાનમાં બદલાવ કમ્પેન્સેટ થાય. એના પછી મિકેનિકલ પ્રકારના ફ્યુલ પંપને ચલાવવા માટે ડ્રાઈવ ક્યાંથી લેવામાં આવે છે? તો મિત્રો, આ પ્રશ્ન બાકી છે. ખૂબ જ રીચ મિક્સર હોય તેવા એસઆઈ એન્જિનમાં ફ્યુલ એર રેશિયો અંદાજિત 1:10 રાખવામાં આવે છે. ક્રેન્ક કેસ વેન્ટિલેશનનો હેતુ શું છે? ક્રેન્ક કેસ વેન્ટિલેશનનો હેતુ છે કે વરાળ બનેલ પાણીને બળતણને દૂર કરવું. એના પછી વાત કરીશું, ઓઇલ સ્ક્રેપર રિંગનું કામ શું છે? ઓઇલ સ્ક્રેપર રિંગનું કામ શું છે? તો કે સિલિન્ડર દિવાલ લુબ્રિકેટ કરવી. ઓઇલ સ્ક્રેપર રિંગનું કામ શું છે? સિલિન્ડર દિવાલ લુબ્રિકેટ કરવા માટેનું કામ છે. ઓટોમોબાઈલમાં ડ્રાઇવિંગ વ્હીલ બેરિંગ હંમેશા એન્ટી ફ્રિક્શન બેરિંગ હોય છે. ઓટોમોબાઈલમાં ડ્રાઇવિંગ વ્હીલ બેરિંગ હંમેશા એન્ટી ફ્રિક્શન બેરિંગ હોય છે. લેડ એસિડ બેટરીમાં પોઝિટિવ પ્લેટ લેડ પેરોક્સાઇડની હોય છે. લેડ એસિડ બેટરીમાં પોઝિટિવ પ્લેટ લેડ પેરોક્સાઇડની હોય છે. પાવરનો એસઆઈ યુનિટ વોટ. પાવરનો એસઆઈ યુનિટ છે વોટ. ફૂલ્લી ચાર્જ બેટરીમાં ઇલેક્ટ્રોલાઇટની સ્પેસિફિક ગ્રેવિટી કેટલી હોય છે? તો ફૂલ્લી ચાર્જ બેટરીમાં ઇલેક્ટ્રોલાઇટની સ્પેસિફિક ગ્રેવિટી 1.280 હોય છે. એના પછી વાત કરીશું, ઇગ્નિશન ટાઈમિંગ એડજસ્ટ કરવા માટે શું હોય છે? ઇગ્નિશન ટાઈમિંગ એડજસ્ટ કરવા સ્ટ્રોબોસ્કોપિક લાઇટ વપરાય છે. સ્ટ્રોબોસ્કોપિક લાઇટ વપરાય છે. ગિયર દાંતા સખત બનાવે છે જેથી ખાલી જગ્યા ટાળી શકાય, તો ઘસારો ટાળી શકાય. તો મિત્રો, આ જે મિકેનિક ડીઝલ અને એમએમવીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા તેની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.